ગુજરાતમાંથી ભારતમાલા પ્રોજેક્ટ પસાર થઈ રહ્યો છે. તે અંતર્ગત ખેડૂતોની જમીનની જંત્રીમાં વિસંગતતાને લઈ ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા. આજે ખેડૂતોએ સૂત્રોચ્ચાર પોકારી તેમજ વિરોધ કરી પ્રાંત અધિકારી અને કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય વળતર મળે તેવી માંગ કરી. બનાસકાંઠા, મહેસાણા અને પાટણની જંત્રીના ભાવમાં વિસંગતતા જોવા મળતા વિરોધ કર્યો હતો. ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર કર્યા. બનાસકાંઠાના થરાદથી અમદાવાદ સુધીના હાઈવે રોડમાં જમીન કપાતમાં જતા ખેડૂતો નારાજ થયા છે. સરકારે બિલ્ડરોને ત્રણ ગણા જંત્રીના ભાવમાં વધારો કર્યો, જેની સામે ખેડૂતોને નજીવો જંત્રી ભાવમાં વધારો કર્યો છે.
ખેડૂતોની જંત્રીમાં ખેડૂતોની જંત્રીમાં ભારતમાલા રોડમાં ન્યાય આપ. ખેડૂતોની જંત્રીમાં ખેડૂતોની જંત્રીમાં.
ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે એટલે કે રોડ, રસ્તા, બિલ્ડિંગો બનાવવા માટે અત્યારે હાલ ખૂબ જ પ્રગતિ સંધાઈ રહી છે, પરંતુ આ પ્રગતિ છે એ ખેડૂતોના ભોગે લેવાઈ રહી છે. અત્યારે હાલ થરાદથી અમદાવાદ જે બસો ત્રીસ કિલોમીટરનો નેશનલ ભારતમાલા હાઈવે નીકળે છે, એમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જે જંત્રીના ભાવ આપવાનો હોય છે, એ જંત્રીના ભાવ આપવામાં કંઈક વિસંગતતા છે. એને લઈને આ જે પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ખેડૂતો છે એ વારંવાર રજૂઆતો કરવા આવે છે. જંત્રી મળી છે, પણ જે રીતે જોઈએ એ રીતે જંત્રી મળી હતી, કારણ કે બીજી બાજુ સરકારે બિલ્ડરોને લાભ આપવા માટે ખૂબ જ મોટો જંત્રીનો વધારો કર્યો છે. જ્યારે ખેડૂતો પાસેથી જમીન લઈને બિલ્ડરોને આપે ત્યારે ક્યાંક ને ક્યાંક બિલ્ડરો ખેડૂતોને રોવાનો વારો આવે છે. આજે આ લગભગ પચાસથી સો ખેડૂતો પાટણ પ્રાંત ઓફિસમાં આ મુદ્દે લઈને આવેદનપત્ર અપાય. મારી સાથે જે ખેડૂત છે એમને પૂછી લે, શું સમસ્યા છે, શું કઈ રીતે આવ્યા છો તમે?
અમારી સમસ્યા એ છે કે વિકાસના નામે હજારો વીઘા જમીન આ સરકારને હડપ કરી લેવી છે અને સામે કંઈ વળતર આપવું નથી. છેલ્લા બે વર્ષથી અમે લડી રહ્યા છીએ અને એક સામાન્ય જંત્રીમાં વધારો કર્યો છે અને એ વધારાની સામે પણ બિલ્ડર લોબી અમારી સામે આવી ગઈ છે કે ભાઈ જંત્રી ઘટાડી દો. તો શેના માટે આ અમારે કોઈની કશી વાતમાં પડવું નથી. આ ભારતમાલા પ્રોજેક્ટના વિકાસના નામે હજારો વીઘા જમીન જઈ રહી છે, એમાં અમને યોગ્ય અને પૂરેપૂરું વળતર ક્યારે મળી શકે કે અમારી જંત્રી જે હાલ માર્કેટના ભાવ પ્રમાણે હોય તો જ અમને એનો વધારો મળી શકે. માટે સરકારને રજૂઆત છે કે આપણે જંત્રી વધારી છે, સીએમ સાહેબનો આભાર, પણ હજુ વિશેષ ઘણા તાલુકામાં વધી છે, ઘણા તાલુકામાં બહુ ઓછી છે. અને જો બિલ્ડર લોબી એમ કહેતી હોય કે મકાન મોંઘા થશે, તો મારે બિલ્ડર લોબીને કહેવું છે કે તમે સરકાર રજૂઆત કરો કે ચાલીસ ટકા જીએસટીના નામે, કરના નામે, ફંડના નામે, એને કરવાના નામે જે પડાવી લે છે સરકાર એ ઓછું કરે તો ઓટોમેટિક મકાનો સસ્તા થવાના છે. શા માટે ખેડૂતોને હેરાન કરો છો? આવી અમારી માંગ છે.
ચોક્કસ ખેડૂતોના ડબલ આવકની વાતની વાત હોય, જ્યારે ખેડૂતો પાસે જમીન રહેશે ત્યારે ડબલ આવક થશે. પરંતુ મારી સાથે જે વિસંગતતાઓ છે, જે ગામડાઓમાં જે જંત્રીના ભાવની વિસંગતતા, તમારે કયું ગામને કઈ વિસંગતતા છે?
હું બાલીસણા ગામનો છું. અમારી જંત્રી જે વધારો થયો છે એ નજીવો વધારો થયો. હજુ બજાર કિંમત પ્રમાણે અમારી જંત્રી વધેલી નથી.
અને બજાર કિંમત કરતાં ઓછી જંત્રી ખેડૂતોના હિતમાં નથી, કેમ કે જ્યારે જમીનનું સંપાદન થતી હોય છે ત્યારે અમને બહુ ઓછું વળતર મળે છે અને દસ દસ પંદર પંદર વીસ વીસ વર્ષ સુધી કોર્ટની અંદર કેસો લડવા પડે છે. એટલે બજાર કિંમત પ્રમાણે જંત્રી થાય અને બજાર કિંમત પ્રમાણે એમને વળતર મળે એ માંગ છે અમારી. અને કોઈ ક્રેડાઈના કે બિલ્ડરના દબાણમાં આવીને જંત્રી ઓછી સરકાર કરે નહીં એ અમારી માંગ છે.
ચોક્કસ અત્યારે હાલ બિલ્ડરોની લોબી ઉપર આક્ષેપ થઈ રહ્યા છે. આવા જ જે ખેડૂત છે બીજા, દાખલા તરીકે બાલિસા ગામમાં છે તો ત્યાં જંત્રીનો ભાવ અલગ છે, તો આગળ રૂવાવીએ જાઓ ત્યાં અલગ હોય છે, કંથરાવી ગામે જાઓ અલગ હોય. આવા જ એક બીજા ખેડૂત પોતાની સમસ્યા લઈને, તમારે શું ભાવ આપે છે?
મારે છેલ્લા બે હજાર અગિયારથી જે જૂની જંત્રી હતી, આજે બે હજાર ચોવીસ દરમિયાન એ જંત્રીની અંદર જે થવો જોઈએ એટલો વધારો કર્યો નથી, કે જે ભાવ અમને પોસાય તેમ જ નથી. કેમ કે હાલની તારીખની અંદર મારા બાજુના છેટા સીમાડાના ગામની અંદર જો મહેસાણા તાલુકો જિલ્લો આવતો હોય, એની જંત્રી મારા કરતાં પચાસ ટકા સાઠ ટકા વધારે હોય અને મારી એના કરતાં સાઠ ટકા ઓછી હોય તો એ ભાવ પરવડે જ નહીં. એક જ છેટા સીમાડો હોય અને જંત્રીમાં મતલબ પરિબળો બધા જુદા કરીને અમારી જંત્રી ઓછી કરી હોય તો એ પોસાય તેમ નથી. તો પૂરતું જંત્રીનો ફરીવાર સર્વે કરવો અને પૂરતું વળતર મળી આવે અને ખેડૂતોને કોઈ પણ પ્રકારની તકલીફ ભવિષ્યની અંદર ના પડે એ માટે સરકારશ્રીને રજૂઆત.